નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. ફેંગલ નામનું જે વાવાઝોડું છે એ તમિલનાડુ કર્ણાટકની અંદર ભારે તબાહી મચાવી, લગભગ ત્રણ લોકોના મોત પણ થયા છે. આ તબાહી મચાવી હવે આ વાવાઝોડું મિત્રો અરબી સમુદ્રમાં પહોંચ્યું છે, જેને લઈને અંબાલાલ પટેલ દ્વારા, પરેશ ગોસ્વામી સાહેબ દ્વારા તેમજ મિત્રો ગુજરાતના જાણીતા જે વેધર એનાલિસિસ છે તેના દ્વારા પણ ગુજરાતના હવામાનની અંદર મોટા ફેરફાર આવવાને લઈને મિત્રો વાત કરી દીધી છે. તો આજના વિડીયોની અંદર વાત કરશું કે આ વાવાઝોડાની અસર ગુજરાતમાં કેવી થશે. તમે મિત્રો છેલ્લા છ કલાકનો મેપ આ જોઈ શકો, એટલે કે ગઈકાલની રાત્રિનો મેપ જોઈ શકો, જેની અંદર કઈ રીતે મિત્રો વાવાઝોડાની અસરને કારણે મહારાષ્ટ્ર સહિતના ભાગોની અંદર વાતાવરણમાં પલટો આવશે. એટલે કે ખાસ કરીને જોવા જઈએ તો ગુજરાતની અંદર કે મહારાષ્ટ્રની અંદર કે મધ્યપ્રદેશની અંદર અતિ ભારે કે ભારે વરસાદની શક્યતા નથી, પરંતુ વાદળો આવવાને કારણે એકદમ ધુમ્મસમય વાતાવરણ અને ખાસ કરીને ઘાટા વાદળોથી ઘેરાયેલું રહે અને ક્યાંક ક્યાંક મિત્રો છાંટા પડે અને હળવો વરસાદ થાય તેવી પણ શક્યતા જોવામાં આવી રહી છે. તમે મિત્રો જો કે આ વાવાઝોડું છે એ ગુજરાત તરફ આવે, ગુજરાતની ઉપર ચડે એટલે કે અથડાય તેવી કોઈ શક્યતા હાલ મિત્રો જોવા મળી નથી. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરશું આગામી દસ દિવસ ગુજરાતનું વાતાવરણ તેવું કેવું રહેશે, તેમજ તાપમાનને લઈને પણ મોટી અપડેટ આવી ગઈ છે. આઠ ડિગ્રી સુધી નીચું તાપમાન જઈ શકે છે અને ભારે તેજ પવન ફૂંકાવાને લઈને પણ મિત્રો મોટી અપડેટ આવી ગઈ છે. તો તેને લઈને આજના વિડીયોમાં આપણે વાત કરશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે જે વાત કરી રહ્યા છીએ ફેંગલ નામનું વાવાઝોડું, તે મિત્રો હવે અરબી સમુદ્રની અંદર પ્રવેશ કરી ચૂક્યું છે અને તેની સાથે લાવેલો જે ભેજ છે મિત્રો, વાવાઝોડું છે એ ઘણો બધો ભેજ છે તેમની સાથે લાવતું હોય છે. તો અહીંયા તમે જોઈ શકો એનો ભેજ છે ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ ઉપર તેમજ સાઉથની અંદર વિખેરાઈ જવાને કારણે ખાસ કરીને હવામાનની અંદર પલટો આવશે, એટલે કે વાદળછાયું વાતાવરણ રહી શકે છે અને ક્યાંક ક્યાંક મિત્રો વરસાદની શક્યતા. સૌપ્રથમ આપણે વાત કરીએ કે આ વાવાઝોડું છે એ ગુજરાત તરફ આવશે કે નહીં આવે તેની વાત કરીએ તો અહીંયા તમે મિત્રો જોઈ શકો છો વાવાઝોડું ફેંગલ નામનું છે વાવાઝોડું છે એ ફરી એક વખત અરબી સમુદ્રમાંથી મજબૂત બની અને આગળ તે મિત્રો છે સોમાલિયા તરફ મિત્રો ફંટાઈ જશે, ગુજરાતની ઉપર આવે તેવી કોઈ શક્યતા નથી. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો, એટલે એવી અફવામાં ન રહેતા કે વાવાઝોડું છે એ ખાસ કરીને ગુજરાત તરફ આવશે. પરંતુ ચોક્કસથી આપણે મિત્રો અગાઉ આપણે શરૂઆતની મિનિટમાં વાત કરી કે તેની સાથે લાવેલા ભેજને કારણે ગુજરાતના વાતાવરણમાં આ વાવાઝોડાની અસર થશે. બાકી ઉપલા લેવલેથી જોરદાર મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે અને એટલા બધા જોરદાર છે કે કોઈ પણ નાનું એવું વાવાઝોડું છે ગુજરાત સુધી પ્રવેશી શકશે નહીં. તો અહીં તમે જોઈ શકો છો હવામાનની અંદર પલટો અને તમે જોઈ શકો ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાંથી જે મિત્રો સૌરાષ્ટ્રમાંથી હોય તો તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે જરૂરથી અમને કોમેન્ટમાં જણાવજો. અહીંયા તમે જોઈ શકો છો ચાર તારીખનો મેપ અને ચાર તારીખના મેપની અંદર તમે જોઈ શકો દક્ષિણ ગુજરાતની અંદર વરસાદને લઈને ઘણા વિસ્તારમાં વલસાડ છે, સુરત છે, નંદુરબાર એટલે કે તાપી જિલ્લો છે, આ સિવાય નવસારી છે, ડાંગ છે. તો આ વિસ્તારની અંદર જોઈ શકો છો ઘાટા વાદળો છે અને જેને લઈને મિત્રો ખાસ કરીને વરસાદને લઈને મિત્રો પણ શક્યતા છે. સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર જે જુનાગઢ છે, ગીર જુનાગઢ છે, ગીર સોમનાથ છે, અમરેલી છે, તો આ જિલ્લાની અંદર પણ વાતાવરણની અંદર ઘાટા વાદળો છે જોવા મળી શકે છે. આ સિવાય ગુરુવારની વહેલી સવારની વાત કરીએ તો ધીમે ધીમે મિત્રો આ વાવાઝોડું છે એ સોમાલિયા તરફ ફંટાશે, તેમ તેમ મિત્રો તેની અસર પણ ઓછી થતી જશે. પરંતુ ચાર પાંચ તારીખ અહીંયા તમે જોઈ શકો છો તેની અસરને કારણે મિત્રો ખાસ કરીને કેટલાક વિસ્તારોમાં ખેડૂતોનું ટેન્શન છે એ આ વરસાદથી વધારી શકે. જો કે વધારે સમય આ વરસાદ રહે, સતત મિત્રો બે ત્રણ કલાક સુધી વરસાદ પડે તેવી પણ શક્યતા નથી. ક્યાંક મિત્રો બપોર પછી એકાદું જોરદાર ઝાપટું પડી શકે છે. છ તારીખે ભારે ધુમ્મસ આવી શકે છે. એ તમે જોઈ શકો છો ભારે ધુમ્મસને કારણે એકદમ મિત્રો ખાસ કરીને વાતાવરણની અંદર મિત્રો પલટો જોવા મળશે અને લોકોને છે અહીંયા મિત્રો ખાસ કરીને ગભરાવાની કોઈ જરૂરિયાત નથી, કારણ કે શિયાળાની અંદર ભારે ધુમ્મસ પણ મિત્રો આવતું હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો ત્યારબાદ છ તારીખથી વાતાવરણ છે એકદમ ક્લીન થઈ જશે. ધીમે ધીમે ખાસ કરીને કહડા જોવા મળશે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો આવશે અને તેને હિસાબે વાતાવરણની અંદર ફેરફારો થતા રહેશે. હવે વાત કરીએ પવનની ઝડપને લઈને મોટી અપડેટ છે, કારણ કે વાવાઝોડું છે, દરિયો છે એ ખાસ કરીને વલોવાઈ રહ્યો છે, તો તેને હિસાબે ખાસ કરીને ગુજરાતના જુદા જુદા ભાગોની અંદર વાતાવરણની અંદર મોટા ફેરફાર થઈ શકે છે. દરિયા કિનારે તો તમે જોઈ શકો છો માછીમારોને દરિયો ન ખેડવાની સલાહ છે, પરંતુ બપોર પછી મિત્રો આંચકાવાળો પવન શરૂ થવાને કારણે કેટલાક વિસ્તારમાં ત્રીસ કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધારે ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો એની હિસાબે મિત્રો ખાસ કરીને થોડીક મિત્રો આપણને વરસાદની અંદર પણ રાહત મળી શકે, કારણ કે ખૂબ જ તેજ પવન હોય તો વરસાદની શક્યતા નથી, પરંતુ તે ઝડપથી મિત્રો ઠંડીને છે એ ખેંચી લાવશે. અહીંયા તમે જોઈશું સાત તારીખ સુધી તો નથી, પરંતુ આઠ તારીખથી તમે જોઈ શકો છો ધીમે ધીમે પવનની ઝડપ છે એ મિત્રો વધતી દેખાય છે અને નવ તારીખે સોમવારે તમે જોઈ શકો છો અમુક વિસ્તારમાં સાડત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અને એ પવનો મિત્રો ઉત્તરના આવી રહ્યા છે, એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના આવી રહ્યા છે. તો ભારે ઠંડી છે એ આગામી સમયમાં ભૂક્કા કાઢશે. અહીંયા તમે જોઈ શકો છો એકતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન અને આ પવનો છે મિત્રો ભારે ઠંડી લાગશે. દિવસે પણ લોકો છે એ ઓથમાં ઊભું રહેવું પડે તેવી શક્યતા છે જોવા મળશે. તો તેને લઈને વાત કરીએ કે કઈ તારીખથી મિત્રો ઠંડી છે ભૂક્કા કાઢવાની છે, અને લોકો એને માટે ખાસ કરીને તાપણા, જાડા રેનકોટ, ગોદડા ઓઢવાની ક્યારે જરૂરિયાત પડશે? તો આજે છે મિત્રો બુધવાર અને ચાર તારીખની જો વાત કરીએ તો આજે મિત્રો વહેલી સવારે નોર્મલ તાપમાન રહેશે, એટલે કે સોળ સત્તર ડિગ્રી, વધારે ઠંડીની કોઈ શક્યતા નથી. બપોરની પણ વાત કરીએ તો બપોરનું તાપમાન છે એ એકત્રીસ બત્રીસ ડિગ્રી અને વડોદરાની અંદર તેત્રીસ ડિગ્રી સુધી છે, એટલે કે બપોરે પણ મિત્રો બફારાનો અનુભવ થાય. પરંતુ ખાસ કરીને ગુરુવારે જોઈ શકો છો આ બે દિવસ મિત્રો આગાહી છે અને તાપમાનની અંદર પણ જોઈ શકો છો શુક્રવારથી ધીમે ધીમે તાપમાન છે એ ઘટતું થશે. પવન પણ મિત્રો ખાસ કરીને ઉત્તરના થઈ જશે, તો તમે જોઈ શકો છો સોળ ડિગ્રી અને મેક્સિમમ તાપમાન પણ ત્રીસ. પણ ખાસ કરીને ખાસી શરૂઆત થશે રવિવારથી, એટલે કે એના પછીનો આ વીક પૂરું થયું એટલે કે રવિવારથી અહીંયા તમે જોઈ શકો છો જે તાપમાન સોળ સત્તર ડિગ્રી હતી, તમે જોઈ શકો સુઈગામ મહેસાણાની અંદર તેર ડિગ્રી, ખાવડાની અંદર ચૌદ ડિગ્રી. તો તાપમાનની અંદર મોટો ફેરફાર છે જોવા મળી રહ્યો છે. બપોરનું તાપમાન પણ જે તેત્રીસ ડિગ્રી સુધી હતું, ત્રીસ ડિગ્રી સુધી હતું, તે ડાયરેક્ટ મિત્રો છવ્વીસ સત્યાવીસ ડિગ્રીની આસપાસ જોવા મળી રહ્યું છે. તો ધીમે ધીમે અહીંયા તમે સોમવારનું તાપમાન જ જોઈ શકો છો સુઈ ગામની અંદર દસ ડિગ્રી, એટલે કે બનાસકાંઠાની અંદર હળવદની અંદર જો દસ ડિગ્રી હોય તો નલિયાની અંદર મિત્રો આ તાપમાન ઘટી અને આઠ ડિગ્રી સુધી નીચું જઈ શકે છે. અને દિવસનું તાપમાન પણ તમે જોઈ શકો છો ત્રેવીસ ચોવીસ ડિગ્રીની આસપાસ, એટલે કે ઉનાળામાં આપણે એસી ઓન છે એ ત્રેવીસ ચોવીસ ઉપર રાખતા હોય તો આવું તાપમાન છે મિત્રો ખાસ કરીને થવાનું છે. મંગળવારે તમે જોઈ શકો છો તાપમાનનો પારો સુરેન્દ્રનગરના હળવદની અંદર પણ ગગડી અને દસ ડિગ્રીની આસપાસ જતો રહ્યો છે. તો ખૂબ જ ભારે ઠંડી અને ભારે તેજ પવનને કારણે લોકો છે એ દિવસે પણ ઠૂઠવા છે. અહીં તમે જોઈ શકો છો એકવીસ વીસ ડિગ્રી, એટલે કે ગરમીની જગ્યાએ અહીંયા મિત્રો ઠંડી, દિવસે પણ સ્વેટર છે એ પહેરવા પડશે. તો આ વીક વરસાદનું છે, તેના પછીનું વીક છે અહીંયા તમે જોઈ શકો છો તે ભારે ઠંડીનું છે. દસ ડિગ્રીનું તા નીચું તાપમાન સુઈગામમાં તમે જોઈ શકો છો. તો ભારે ઠંડી માટે લોકો મિત્રો તૈયાર થઈ જાય અને ખાસ કરીને લોકો છે એ મિત્રો હજુ બે દિવસની આગાહી છે, એટલે કે આજે અને આવતીકાલે વરસાદને લઈને આગાહી છે. રવિવાર સુધી ધીમે ધીમે તાપમાન વધી જશે અને રવિવાર પછી તાપમાન છે એના પછીનું વીક ખાસ કરીને ખૂબ જ ભારે ઠંડી પડવાની છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.